જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે ગરમીના મોસમમાં આપણે ખાઈ શકીએ એવું સરસ મજાનું, પેટે ઠંડક આપે એવું સરસ મજાની આજે એક નવી રેસીપી બનાવું છું. હેલ્ધી છે, ટેસ્ટી છે, બહુ સરસ છે. તો તમે જોઈ શકો છો, ફ્રૂટ સલાડને ટક્કર મારે એવી સરસ મજાની નવી રેસીપી લાવી છું. તો જે જે નાખું એ તમને બતાવું છું. સૌથી પહેલાં મેં 1 લીટર દૂધ લીધું છે. દૂધ મેં ગરણીથી ગરી અને ગરમ મૂકી દીધું છે. 1 લીટર દૂધને આપણે 500 ગ્રામ એટલું બનાવી દેવાનું છે. તો મસ્ત ઉકાળી અને એકદમ જાડું બનાવવાનું છે. કંઈ પણ જાતનું કસ્ટર્ડ પાવડર નથી નાખવાનું કે મિલ્ક પાવડર પણ નથી નાખવાનું. આપણે એમ જ બનાવવાનું છે એકલા દૂધના અંદર જ. જે જે ફૂડ વાપરું એ તમને બધા જ બતાવું છું. દાડમ, ચીક્કુ અને પાકી કેરી અને સફરજન લીધું છે. આ બધું જ આપણે નાનું નાનું કટ કરી લેવાનું છે. મિત્રો, આ બધું કટ કરતે વાર લાગે એટલે હું કટ કરી અને તૈયાર કરી દઉં. એટલામાં આપણું સરસ મજાનું દૂધ પણ ઉકળી અને રેડી થઈ જશે. હું તમને અગાડી બતાવું છું, જે જે નાખું એ બધું તમારી જોડે શેર કરું છું. મિત્રો, મારી વિડીયો સારી લાગે તો પ્લીઝ મને લાઈક કરજો.
બધું જ કટ કરી અને રેડી કરી દીધું છે. કેરી, સફરજન, ચીક્કુ, દાડમ.
અહીંયા દૂધ પણ ઉકળી અને સરસ મજાનું ઘટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે પણ મિલાવટ વગરનું દૂધ પણ આપણું ઉકળી અને રેડી થઈ ગયું છે. તો 2 ચમચી મોટી ખાંડ નાખું છું, એને પણ ખાંડને ઓગાળી દઈશું. આવી રીતના મલાઈ અંદર વારતી જઈશું અને સરસ મજાનું દૂધ ઉકાળી અને આપણે ઠંડુ પાડી દેવાનું છે. આને ખાંડ ઓગળે પછી આપણે દૂધ ઠંડુ પાડી દઈશું, પણ ખાંડ ઓગળતી 2-3 મિનિટ. ખાંડ ઓગળી ગઈ છે સરસ મજાની, એકદમ મલાઈવાળું દૂધ થઈ ગયું છે, માવા મલાઈ જેવું. ગેસને બંધ કરી દઉં છું. આને 5 મિનિટ હું ઠંડુ થવા દઈશ. આવી રીતના સખત હલાવતી રહીશ એટલે ઠંડુ જલ્દી પડી જાય. મસ્ત ઠંડુ પડી ગયું છે. હવે આપણે કેરી, ચીક્કુ, સફરજન અને દાડમ બધું જ નાખી દેવાનું છે આના અંદર. સરસ મજાનું મિક્સ કરી લેશું. ગરમીના મોસમના અંદર આવી રીતના ઠંડુ બનાવેલું મળી જાય તો આપણે મજા પડી જાય. તો મસ્ત મજાનું મિક્સ કરી દીધું છે આપણે. આવી રીતના એક કાચનો બાઉલ લીધો છે, એના અંદર બધું જ હું લઈ લેવાની છું. દૂધ તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું રેડી થઈ ગયું છે.
મેં એક બાઉલ લીધો છે. બાઉલના અંદર આઈસ લઈ લઉં છું. આઈસના અંદર આપણે આ બાઉલના અંદર મૂકવાનું છે આમ. મિત્રો, આ મેં 5 સ્ટાર હોટલના અંદર લીધું હતું ત્યારે શાહી ફ્રુટ સલાડ નામ હતું આનું, પણ આપણે જે નામ દેવું હોય તે દઈ શકીએ છીએ. તો મસ્ત મજાનું બનાવી અને રેડી કરી દીધું છે. મિત્રો, મારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ મને લાઈક કરજો, દોસ્તોને શેર કરજો. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.